Friends, how are you? બસ અમે લોકો તૈયાર થઈ ગયા છે. હવે અમે જઈ રહ્યા છે મારા મામાની સલૂને, તો આપણે ત્યાં મળીએ. ધ્યાન બી રેડી થઈ ગયો છે અમારી જોડે આવવા માટે. આ છે મારો ફ્લેટ. આ જપ કરી. હા, ફાઇનલી હું પહોંચી ગઈ છું મારા મામાની શોપ ઉપર. ફ્રેન્ચ સલૂન જે છે એ મારા મામાનું છે, તો જઈએ છીએ ત્યાં. કાલે અમારા ઘરે પ્રસંગ છે એટલે આજે હું સલૂને આવી છું. જોઈએ હવે આપણે મારા નવા લુક સાથે. હમ તો ગાઈસ, તમે જોઈ શકો છો મારું ન્યૂ. ધ્યાન, એ ધ્યાન, ધ્યાન, એ રિંગ, ડીંગુ કાં ગયું? યસ, એ ઢીંગલી, એ ઢીંગ, હેરકટ કરવા બેઠો, હેરકટ કરાવવા બેઠો છે. હે, બસ મારું તો બધું થઈ ગયું. તમે જોઈ શકો છો કેટલા મસ્ત હેર સ્ટ્રેટ કરી આપ્યા મારા મામીએ મને. બટ હવે પ્રોબ્લેમ એવો થયો છે કે મારે શૂટિંગ માટે એક મિટિંગ આવી ગઈ છે અને મિટિંગમાં મારે જવાનું થાય છે. તો હવે હું વિચારું છું કે મિટિંગમાં જઉં કે શોપિંગ કરવા જઉં. એકચ્યુઅલીમાં મારા મામાએ ચા ક્યારે ઓર્ડર કર્યો છે મને ખબર જ નહીં. તો ફ્રેન્ડ, ફાઇનલી મારા મામાને ત્યાંથી જો કે મારે જે કરાવવાનું હતું એ બધું થઈ તો ગયું, પણ જેમ આપણે વાત કરી કે મારે મિટિંગ આવી ગઈ છે શૂટિંગ માટેની, તો બસ હવે ત્યાં જઈ રહી છું. તો પછી મળીએ આપણે બીજા વિડીયોમાં. હેલો ફ્રેન્ડ્સ, હું સલૂન ઉપરથી તો મિટિંગ માટે નીકળી ગઈ હતી. બસ અહીંયા મિટિંગ મારી ઓલમોસ્ટ થઈ ગઈ છે અને હું વેઇટ કરી રહી છું હર્ષનો. હર્ષ મને લેવા આવે છે, તો હું અહીંયા બેઠી છું. હર્ષ આવશે એટલે અમે લોકો જઈશું માણેક ચોક. માણેક ચોક મારે બે કામ છે, બે કામ પતાવીને પછી હું ને હર્ષ પાછા જઈશું ઘરે. મને હર્ષ લેવા આવી ગયા છે આટલો બધો વેઇટ કરાયા પછી. હેલો, અમે જઈ રહ્યા છે માણેક ચોક. મેં તમને કહ્યું હતું કે મારે ત્યાં બે કામ છે એ બતાવવા.
ફ્રેન્ડ્સ, અમે શોપિંગ કરીને આવી ગયા હતા. ત્યાર પછી મારા કાકાજીને ત્યાં ગયા હતા. હવે ફાઇનલી અમે અમારા ઘરે પહોંચી ગયા છે અને અમે સાની લોકો જમવા બેઠા છે. ચલો, ડુંગળી, લીલી ડુંગળી બટેકાનું શાક અને રોટલી ખાવા.